નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 7/12/2024ને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5013 રૂપિયા સુધી. વરિયાળી 1200 રૂપિયાથી 2400 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2800 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1100 રૂપિયા સુધી. તલ 2000થી 2400 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1400 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 2900 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.